શુભ શરૂઆત વાર્તા With Nirav પર એક પોડકાસ્ટ. MS Dhoni 42મા વર્ષે પણ બે મિસાલ. MS Dhoni wicketkeeper, captain cool, leader, પ્રેરણાત્મક, આઇકોનિક. વર્ષ 2023માં આઈપીએલમાંથી સંન્યાસ ન લઈ ફરી આઈપીએલ 17ની સિઝનમાં 42 વર્ષની ઉંમરે પણ MS Dhoni અત્યારે રમી રહ્યો છે. માત્ર રમત ખાતર રમવું અને સ્ટ્રોંગર ખેલદિલીથી રમવું એ કેપ્ટન કુલનું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળી રહ્યું છે. વર્ષ 2023માં આઈપીએલ પૂર્ણ થતાં MS ધોનીને ઘૂંટણની સર્જરી કરાવી હતી. આઈપીએલ 2024ની શરૂઆત થઈ. ધોની ચેન્નઈ સુપર કિંગ્સ વતી રમે છે અને ફિલ્ડિંગમાં વિકેટકીપર કરી રહ્યો છે. ચેન્નઈ શહેરમાં એક મેચ હતો ગુજરાત ટાઇટન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ સામેની મેચમાં ડેરિયલ મિચેલની ફૂલ લેંગથ બોલમાં વિજય શંકરના બેટ્સની એજ વાગતા બોલ ધોની તરફ આવ્યો અને ધોનીએ ચિત્તાની ઝડપે ડાઈવ મારીને બંને હાથે શાનદાર કેચ પકડ્યો. સમગ્ર મેદાનમાં પ્રેક્ષકો ટીમ ધોનીની કરામત જોઈ વાહ વાહ પોકારી ઉઠ્યા. 2.27 મીટર સ્ટ્રેચ ડ્રાઈવ મારી ઘૂંટણની સર્જરીને બે ઘડી ભૂલીને ચિત્તાની ઝડપે બે મિસાલ કેચ પકડ્યો હતો. તમારી નબળાઈઓ પર ચિંતા કરવાને બદલે તમારી જે કંઈ ક્ષમતા છે એના પર ચિંતન કરતા શીખો. સેલ્ફ ડિસિપ્લિન કદાચ ધોનીને 42મા વર્ષે પણ મેદાનમાં ચુંબકની જેમ પાછી ખેંચી જાય છે અને વાહ વાહ પોકારી ઉઠે છે. ઇન્ટરનેશનલ ક્રિકેટમાં ધોનીએ કુલ 634 કેચ પકડ્યા છે, 195 સફળ સ્ટમ્પિંગ. આઈપીએલ ટી20માં 217 કેચ પકડ્યા હશે અને 80 જેટલા બેટર્સને સ્ટમ્પ આઉટ કર્યા છે. પોતાના બોલર્સને સ્ટમ્પ્સની પાછળથી 183 વિકેટ અપાવી છે. ઇન્ટરનેશનલ ક્રિકેટમાં સ્ટમ્પની પાછળ ધોનીને 829 આઉટ કરેલ છે, જે વિશ્વ રેકોર્ડ છે. 0.08 સેકન્ડનો ફાસ્ટેસ્ટ સ્ટમ્પિંગ, જે વર્ષ 2018માં વેસ્ટ ઇન્ડિઝમાં કીમો પોલને આઉટ કરેલ ધોનીનો રેકોર્ડ છે. સ્ફૂર્તિ અને ફિટનેસની કમાલ, જ્વલંત વિજેતા MS ધોનીની પોડકાસ્ટમાં વાત છે. આપને પસંદ પડતી વાર્તા જરૂર શેર કરજો. Subscribe at Nirav Mandir channel.